સુરતના સચિન કનકપુર વિસ્તારમાં આવેલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં 29મા સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. સચિન કનકપુરમાં આવેલ કૃષ્ણકુંજ સોસાયટીમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના 29મા સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું, તેમજ મંદિરમાં ભગવાનની બીજી પ્રતિમાઓને પણ સુંદર વસ્ત્રો અને પુષ્પો દ્વારા શણગારવામાં આવ્યા હતા, જેમાં મંદિરમાં શ્રી મહાદેવના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. શ્રી સિદ્ધેશ્વર મહાદેવજીની ભવ્ય પૂજા અર્ચના કરવામાં આવી હતી. સુંદરકાંડ અને ભજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મંદિરના ટ્રસ્ટ દ્વારા દર્શન કરવા આવેલા ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યંગસ્ટર્સ અને સામાજિક આગેવાનોના સાથ સહકાર મળી રહેવાથી સાલગીરી મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.